હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે ફરી નાસ્તો શેર કરીશ. તો બનાવવા માટે આપે લીધો છે અડધો ગ્લાસ જેટલો પાણી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરીથી લઈ આવ્યા છે સૂજીમાંથી નાસ્તો, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો નાસ્તો બનાવવા માટે આપણે પહેલે લઈશું અજમો. એક ચમચી આપણે અજમો ઉમેર્યો છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સ કરી નાખીશું આવી રીતે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે, તમે જરૂરથી ટ્રાય કરજો. પહેલે તમે જોજો અને પછી તમે બનાવજો, તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે કટોરી સૂજી લીધી છે, એ આપણે એમાં ઉમેરી નાખીશું અને પછી મિક્સ કરી નાખીશું. તો મિક્સ કરીશું આપણે કે કેવું મિક્સ કરીશું ફ્રેન્ડ્સ? આપણે આટો જ્યારે ગૂંથીએ કેવું મિક્સ થાય, લોટ બાંધીએ આપે એવું જ આપણે લોટ બાંધવું છે. આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. સૂજીમાં પાણી ઘણું બધું આપણે એક કટોરી જેથી સૂજી લીધી છે એ જ એક બે કટોરી એનામાં આપણે પાણી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હવે આપણે કાઢી લઈશું. સારી રીતે આટા જેવું થઈ ગયું છે. હવે એને આપણે કાઢી લઈશું ડીશમાં. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી સૂજીનો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે મસાલો બનાવીશું નાસ્તા માટે. તો નાસ્તા માટે મસાલો બનાવવા માટે આપણે એક ચમચું તેલ લીધું છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં ઉમેરીશું આપણે લીલા મરચા બે લીધા છે અને આવી રીતે આપણે સુધારી લીધા છે. તો આપણા મરચા સારી રીતે થઈ જાય ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું આખા ફ્રેન્ડ્સ છે આખા ધાણાઓ છે એ આવી રીતના એને આપણે પાકવા દઈશું સારી રીતે. આખા ધાણા તો બધાની ઘરમાં હોય જ છે, ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને પછી એનામાં આપણે બટેકા ઉમેરીશું, જે મેં બે લીધા છે અને આ બાકી લીધા છે અને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તેલ ફ્રેન્ડ્સ મિક્સ આપણે કરી લીધા છે. હવે એને આપણે મસાલો ઉમેરીશું. એક ચમચી જેટલો આપણે ધનિયા અને જીરો પીસેલા, અડધી ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું, થોડીક આપણે હલ્દી ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો આપણે મસાલો બનાવવા માટે કાંઈ ઝંઝટ નથી, જલ્દી બની જાય છે અને બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ. મેં બે બટેકા લીધા છે, તમે ઘણા બધા હોય તમે એ પ્રમાણે એનામાં મસાલો ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસાલો બિલકુલ તૈયાર થઈ ગયું છે આવી રીતના. હવે આપણે કાઢી લઈશું મસાલાને. ફ્રેન્ડ્સ, આપણો મસાલો રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે સૂજી તમે જોઈ શકો છો, સૂજી આપણી કઠણ થઈ ગઈ છે આવી રીતના. તો એનામાં આપણે થોડું ખણ પાણી ઉમેરીશું અને પછી એને આપણે મસળ નાખી મીડિયમ સાઈઝમાં આપણે પાણી ઉમેરીશું. આવી રીતના ઠંડુ થઈ જાય એટલે એ કઠણ થઈ જાય. એને આપણે સારી રીતે આટો ગોઈએ છીએ એ પ્રમાણે થોડું થોડું ગરમ રાખવાનું છે, ઘણું બધું ઠંડુ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે આટો ગૂંથી લીધું છે સૂજીનું. હવે આપણે થોડું કાઢી લઈશું અને આવી રીતના આપણે ગોલ કરી નાખીશું અને એની રોટી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે પહેલે આપણે સારી રીતે આટલા ઉપર તેલને પથરી નાખીશું આવી રીતના આખામાં અને પછી આવી રીતે બેલી નાખીશું. આપણે કોરા આટામાં ટીપ નથી કરવું અને આવી રીતે આપણે બેલતા જશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે આવી રીતના રોટીમાંથી કરી નાખ્યું છે રોટી જેવું. તો આવી રીતના આપણે કટ કરી નાખીશું અને એના સાઈડના જે હોય છે એને આપણે કાઢી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો, હવે આપણે ચાર ભાગ કરીશું એનામાં. તો આપણે ચાર ભાગ કરી લીધા છે. હવે એને આપણે આવી રીતના તમે જોઈ શકો છો ચોરસિયા આપણે કર્યા છે. આપણે આ ચોરસિયામાં હવે આપણે મસાલો જે બનાવ્યું છે ફ્રેન્ડ્સ એ આપણે ઉમેરીશું. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે મસાલાના આવી રીતના ગોળ ગોળ કરી અને આવી રીતના આપણે સેન્ટરમાં કરશું અને પછી આ બે ભેગા કરી નાખીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણે હવે આપણે બીજી બાજુ પણ આને ઊંચા કરીને ટીપ કરી નાખીશું આવી રીતના. અને આ બાજુ ચાર બાજુ જે ખૂણા છે એની આપણે આવી રીતના કરી નાખીશું બીજી બાજુ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતના. તો નાસ્તો બનાવવા માટે આવી રીતના તમે બનાવીને પછી એને આપણે તારવા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે જોઈ લેશું અને જે આપણે બનાવ્યા છે એનામાં આપણે ઉમેરી નાખીશું આવી રીતના. તો તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે, તો બધા એનામાં ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, એક કટોરી સૂજીમાં તમે ટેસ્ટી સ્વાદિષ્ટ નવો નાસ્તો બનાવો ઝટપટી અને બહુ જ મજા આવે. જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. આપણે એક બાજુ સારી રીતે પકાવી નાખીશું, પછી બીજી બાજુ આપણે પલટાવીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. એક બાજુ આપણા નથી પાક્યા, તમે જોઈ શકો છો એક બાજુ આપણા સારી પાકી જાય સારી રીતે, ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બીજી બાજુ પલટાવી નાખ્યા છે, તમે જોઈ શકો છો થોડું થોડું ખણ બ્રાઉન થયું છે, ઘણું બધું નથી પાક્યું. તો આવી રીતના આપણે પલટાવી નાખ્યું આવી રીતના અને બીજી બાજુ આપણે આવી રીતના પલટાવી નાખ્યું ફ્રેન્ડ્સ. તો બીજી બાજુ સારી રીતે પાકી જાય, થોડા ખણ બ્રાઉન થઈ જાય, ગોલ્ડન બ્રાઉન, ત્યાં સુધી આપણે પકાવવું છે. કેમ મસાલો આપણે બધું સારી રીતે પકાવીને પછી જ આપણે બનાવ્યું છે, એટલે ઘણું બધું ટાઈમ પણ નહીં લાગે. અને એક કટોરીમાં આવડા બધા આપણે બનાવીશું ટેસ્ટી સ્વાદિષ્ટ સૂજીમાંથી નવો નાસ્તો. તો વળી આપણે ફરીથી આવી રીતના કરી નાખીશું. મોટાઓને છોકરાઓને બહુ જ સારું લાગે આવી રીતનો નવો નાસ્તો. થોડું થોડું બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે પકાવીશું. તમે જોઈ શકો છો થોડા ખણ બ્રાઉન કલરના થઈ ગયા છે. આ રેસીપી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, નાસ્તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો એક બાજુ સારી રીતે પાકી ગયા છે, તમે જોઈ શકો છો આ સારી રીતે પાકી ગયો છે. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું આવી રીતના. આપણું તેલ ફૂલ ગરમ થઈ જાય ત્યારબાદ તમે આ બે રીતનો નાસ્તો બનાવો તેમ તો એ પરફેક્ટ બને અને સારું જ બને. આવી રીતના આપણે બધા પલટાવી નાખીશું. તો એક બાજુ આપણા સારી રીતે પાકી ગયા છે બધા, થોડા થોડા આપણે બીજી બાજુ થોડા બ્રાઉન કલરના થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ટેસ્ટી સ્વાદિષ્ટ આપણો સૂજીમાંથી નવો નાસ્તો ચટપટ અને તમે સમોસા પણ ભૂલી જશો એવો નાસ્તો છે. તો આપણો બિલકુલ તૈયાર થઈ ગયા છે નાસ્તો, જોઈ શકો છો. ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો થઈ ગયો છે તૈયાર. જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, ફરી આપણે ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.